સુરતમાં ખાડીપૂરનાપાણી ઓસર્યાબાદ ચારસો છોતેર મેટ્રિકટનઘન કચરાનો નિકાલ કરાયો. લિંબાયત, સરથાણા,કનકપુર,ઉધના ઝોનના ખાડી કિનારાના વિસ્તારોમાં એસએમસીના પંદરસો સફાઈ કામદારો કામે લાગ્યા. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તમામ વિસ્તારોમાં ટીમ સાથે હાજર રહી રોગચાળા અંગે સર્વે હાથ ધર્યો. તમામ વિસ્તારોમાં સોળ મેડિકલ ટીમે દ્વારા કુલ પાંચ હજાર એકતાલીસ ઘરોમાં સર્વે કરાવવામાં આવ્યો, જેમાં છત્રીસ લોકોને સામાન્ય તાવના, પાંચ લોકોને ઝાડા ઉલટીના કેસો મળી આવ્યા. તે તમામ લોકોને સ્થળ ઉપર જ સારવાર આપવામાં આવી હતી. તે સાથે જ બાર હજાર આઠસો પચાસ ક્લોરીન ટેબલેટનું વિતરણ કરાયું હતું.